નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત સૌપ્રથમ આપણે કરીશું ઓલપાડથી. તો સમર્થ કલ્યાણ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સાતમા હળપતિ સમૂહ લગ્નના નવ દંપતીઓને લગ્ન પ્રમાણપત્ર વિતરણ તથા જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને સહાયતા ચેક વિતરણ કાર્યક્રમ વન અને પર્યાવરણ મંત્રી અને ટ્રસ્ટના પ્રમુખ મુકેશભાઈ પટેલની અધ્યક્ષતામાં ઓલપાડ સુઘન કોમ્પ્લેક્ષ ખાતે યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆતમાં ટ્રસ્ટના સુનિલ પટેલે કાર્યક્રમની રૂપરેખા આપી ટ્રસ્ટની કામગીરીની માહિતી આપી. મુકેશભાઈ પટેલની કામગીરીને બિરદાવી આભાર માન્યો હતો. ત્યારબાદ સાતમા હળપતિ સમૂહલગ્નના નવ દંપતીઓને મેરેજ સર્ટી વિતરણ તથા જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને ત્રણ લાખ બે હજાર ત્રણ લાખ બે હજાર બસો એટલે કે ત્રણ કરોડ બે લાખ બે હજારની સહાયતા ચેક પર્યાવરણ મંત્રી મુકેશભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યા હતા. આ અંગે મંત્રી મુકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે સામાજિક, આર્થિક, આરોગ્ય ક્ષેત્રે સમાજમાં લોકોની સેવા કરવા મારા પ્રમુખપણા હેઠળ સ્થાપવામાં આવેલા આ ટ્રસ્ટનો હેતુ હળપતિ સમાજના યુવક યુવતીઓ સુખમય રીતે દાંપત્ય જીવનમાં પ્રવેશી પ્રભુતાના પગલા પાડે તે માટે છેલ્લા તેર વર્ષથી ચલાવાતા આ ટ્રસ્ટ અત્યાર સુધીમાં સાત સમૂહ લગ્નો યોજવામાં આવ્યા છે, જેમાં પાંચસો એકાવન જેટલા નવ દંપતીઓએ લાભ લીધો છે.
સમર્થ કલ્યાણ સેવા સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દર વર્ષે સમૂહ લગ્ન કરવામાં આવે છે. ગત વર્ષે લગભગ એકત્રીસ જેટલા જોડાના લગ્ન થયા હતા. એના આજે મેરેજ સર્ટી અને સરકારની જે યોજના છે એ યોજનાનો લાભ મળે એના માટે ફોર્મ વિતરણનો કાર્યક્રમ. છેલ્લા સાત વર્ષથી સમાજનું આ કામ કરતું આ ટ્રસ્ટ લગભગ પાંચસો ને એકવીસ એકત્રીસ જેટલા મારી હળપતિ આદિવાસી દીકરીઓના લગ્ન કરાવી ચૂક્યા છે. સાથે સાથે સમર્થ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ જે એકસો પંચાવન વિધાનસભાની અંદર જેના ગરીબ મા બાપ છે એ પૈસા વગર એના દીકરા દીકરીઓનું ભણતર ચૂકાવી દે છે, એ આગળ નથી ભણી શકતા, એના માટે અમે શિક્ષણની સહાય પણ કરીએ છીએ. લગભગ અમે સાડી ત્રણસો જેટલા છોકરાઓને ભણા ભણાવીને એને અલગ અલગ જગ્યાએ નોકરી પણ લાગ્યા છે. ઘણા જીપીએસસીની પરીક્ષા બી પાસ થઈ ડૉક્ટર બન્યા છે, એન્જિનિયર બન્યા છે.
સુનિલ.